સાયબર ફ્રોડ માટે બેંકની કીટ ભાડે લેતી ગેંગનો પર્દાફાશ. અમરોલી કોસાડ આવાસમાં સ્ટાર પેલેસ રેસિડેન્સના મકાન નંબર 504 બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા. આવાસના ફ્લેટમાંથી પ્રવીણ ધાંધલ નામના ઈસમની ધરપકડ કરાઈ. દરોડા દરમિયાન ઘરમાંથી મોટા પાયે બેંકની passbook, ATM, scanner, SIM card, mobile અને સ્વેપિંગ મશીન જપ્ત કરવામાં આવ્યા. 155 બેંક એકાઉન્ટની બેંક કીટ તપાસ દરમિયાન રૂમમાંથી મળી આવી. એક બેંક એકાઉન્ટ કીટ ભાડે મેળવવા માટે 1.75 લાખ રૂપિયા પણ મળ્યા છે. 2 મહિના બેકાર રહ્યા બાદ ટેલિગ્રામના માધ્યમથી દુબઈના એક એજન્ટમાં આ વ્યક્તિ આવ્યો હતો. સટ્ટો રમવા માટે ટેલિગ્રામમાં સર્ચ કરવા જતાં બ્લેક કીટ ભાડે લેનાર ઈસમનો સંપર્ક થયો હતો. પોલીસે આ તમામ તપાસ દરમિયાન ત્રણ મોબાઈલ ફોન, અલગ અલગ બેંકના 12 ક્રેડિટ કાર્ડ, 19 પાસબુક, 132 ચેકબુક, 11 sim card, 54 sim કાર્ડના કવર અને સાત રબર સ્ટેમ્પ તેમજ બે મોબાઈલના બોક્સ, એક સ્વાઇપ મશીન અને એક ડાયરી તેમજ 35 ક્યુઆર કોડ જપ્ત કર્યા છે.
માનનીય ગૃહમંત્રી સાહેબની સૂચના મુજબ અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ ગઈકાલે સાયબર સેલ દ્વારા કોસાડ આવાસમાં એક રેડ કરવામાં આવેલ હતી. એ રેડમાં જે પકડાયેલ આરોપી છે, જેમનું નામ પ્રવીણ ધાધલ છે, એમની પાસેથી એક 10 બાય 15 ફીટની શું કહેવાય, આવાસમાં એક કોથળી મળી આવેલ અને આ કોથળીમાં તમામ બેંક એકાઉન્ટ અને કીટો હતા ઘણા બધા. તો એ મુજબ અમે લોકો જ્યારે કીટો તપાસ દરમિયાન એ સામે આવ્યું છે કે કુલ મળીને 150થી વધારે કીટો હતા અને એ તમામ કીટોના જે છે એ તમામ કરંટ અકાઉન્ટના કીટો છે અને જુદા જુદા બેંકમાં ખોલાવ્યા છે. અને જે તમામ કીટો છે અને બેંક એકાઉન્ટ છે એના એનસીસીઆરપી પોર્ટલ ઉપર શોધ કરતા અત્યારે અમારે સામે જે આવ્યું છે આંકડો એ છે કે 46 કરોડ જેટલા સાયબર ફ્રોડ આ તમામ અકાઉન્ટોમાં થઈ ચૂક્યા છે અને આ તમામ તમામ કમ્પ્લેન્ટ દેશના જુદા જુદા રાજ્યમાં દાખલ થયેલું છે. એના સિવાય આ જે પકડાયેલ આરોપી છે પ્રવીણ ધાધલ, એમનો જે છોકરો છે એ પણ આ જ નેટવર્કમાં સામેલ છે. એ લોકો ઘણા બધા પંડરોથી ખોટી પેઢીઓ ઊભી કરીને કરંટ અકાઉન્ટ ખોલાવતા હતા અને કરંટ અકાઉન્ટ ખોલાવીને પછી એક વિપુલ ઉર્ફે અંકિત કરીને એક માણસ છે, જે મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને અત્યારે દુબઈમાં છે, અને એમને મોકલતા હતા. દર કરંટ અકાઉન્ટની કિટમાં એમને 1,75,000 રૂપિયા કમિશન મળતું હતું અને છેલ્લા 1.5 વર્ષથી આ પ્રવીણભાઈ આ કામ કરતો હતો.